ના ના, બધા આવી ગયા. બધા
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. આણાનો તમારે બેસ્ટમાં બેસ્ટ કામ કરાવવું હોય ને તો તમારે કેવું ભરત ભરવું જોઈએ એ હું તમને કહું, અને કેવું ના ભરવું જોઈએ એ પણ તમને કહું, જેથી કરીને તમારું કામ છે એ બેસ્ટમાં બેસ્ટ થાય. અને આણાના વિડીયોમાં ઘણા બધાના જે સવાલો છે કે ભાઈ તમે કઈ રીતે સીવો છો અને શું પ્રાઇસ છે, તો ટોટલી આ વિડીયોની અંદર જાણવા મળશે. પહેલાં તમને હું ભરત બતાવું ને એ જોઈ જાઉં એટલે તમને આઈડિયા આવી જાય કે કેવી રીતના ભરત ભરવું જોઈએ, અને ત્યાર પછી એ પણ બતાવીશ કે કેવી રીતના ભરત ના ભરવું જોઈએ. એટલે બેયના તમને સાથે સાથે નમૂના પણ આપીશ, તો કઈ રીતનું ભરત બને છે એ તમને આઈડિયા આવી જાય. એટલે તમને જ આઈડિયા આવી જાય, કદાચ આજ કદાચ ન બનાવવું હોય તો ગયા વર્ષે કોઈને આનું સીવડાવવું હોય, પોર સીવડાવવું હોય તો એ કાયમ આવે. એટલા માટે તમે ભરત ભરો ત્યારે ચાપણી છે ને એ આ રીતની કરાવાય ને આ રીતની ન કરાવાય, એટલે તમને આઈડિયા આવી જાય. વિડીયો ગમે તો લાઇક કરવાનો ભૂલતા નહીં, ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો હવે તમે પેલા થેલા જુઓ. આ છે હેન્ડબેગ, બગલ થેલો કે થેલો ગમે કયો હાલે. જો સરસ મજાનો થેલો છે અને આ રીતનું ભરત તમારે ભરવાનું, સિંગલ ભરત ટૂંકમાં. તમે જોઈ શકો છો કેવો બૂટો સરસ વચ્ચે છે. જો આ પણ થેલો છે, આ ઊભો થેલો છે, લીલો સરસ મજાનો છે, મોર મોર ચાપેલો છે આમાં. અને નાકા જુઓ તમે, નાકા તમે આજીવન ઠેલો તૂટે ને તોય નાકા ન તૂટે. ને પહેલાં શું હતું, આપણે હેન્ડલ ને એવું આવતું બધું, તો એમાં નાકાનો બહુ પ્રોબ્લેમ રહેતો, હેન્ડલ તૂટી જાય ને એવું થતું. પણ આ ડાયરેક્ટ કાપડની અંદર જ આવે, બધામાં નાકા એ જ રીતના છે. જો તમે આ બધા અલગ અલગ થેલા છે. આ છે ગણપતિ દાદા, તો આમાં પણ નાકા એ રીતના. તો આ બધા થેલા છે. આ ટૂંકમાં એક જ આટો બનાવ્યો હતો, બાકી બધા ઊભા છે. તો આ રીતના થેલા છે. અને ભરત તમે જોયું છે કઈ રીતનું છે. હવે પેલા હવે વંશિકા તમે જુઓ એટલે તમને આઈડિયા આવે. તો આ છે બધા વંશિકા. વંશિકામાં ખાસ તમે જુઓ ને આ જગ્યાએ બધા ત્રણ ત્રણ બુટ્ટા જ છે. જુઓ તમે, ત્રણ બુટ્ટા છે આમાં, પછી આમાં પણ ત્રણ બુટ્ટા છે.
કેમ બધા
એટલે ગમે તેવી ડિઝાઇન હોય ને એ પાડી શકું. એટલે ભરત હંમેશા આવું જ ભરવું જોઈએ. જો આમાં પણ ત્રણ બુટ્ટા, આમાં દિલ પડ્યું છે, આ આપણું ફેવરેટ છે.
બે બાકી છે ને પેલા બે બાકી છે.
તો ભરતને બને ને એટલું ઓછું હોવું જોઈએ ભરત. જો આ ભરચક છે પણ છતાં થોડીક જગ્યા છે. આમાં જો આ ત્રણ બુટ્ટા છે સરસ મજાના. તો આવી રીતે બને ને એટલું ઓછું ભરત ભરવાનું, એટલે તમને આઈડિયા આવી જાય. હવે વધારે ભરત કયું કહેવાય ને એ પણ હું તમને આગળ બતાવું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. પણ સારું અને વ્યવસ્થિત બનાવવું હોય તો વધારે પડતા ત્રણ બુટ્ટા ઓછું જેટલું ભરત હશે ને એટલું સારું સારું બનશે. તો આ બધા અલગ અલગ ઓશિકા છે, તમે જોતા જશો. તો પછી તમને કહું કે આ કેવું ના બનાવવું જોઈએ, તો ના ભરવું જોઈએ ટૂંકમાં. તો જો આમાં સરસ મજાની વેલ પાડેલી છે, સરસ મજાના ઓશિકા છે આ પણ.
ત્યાર પછી તો આ કેટલા લેટેસ્ટ લાગે છે. આમાં જો કે ભરત ભરચક છે પણ તોય મસ્ત લાગે છે.
અમુક કલર મસ્ત આવે. હવે તમારે કેવી રીતના ભરત ના ભરવું જોઈએ એ હવે તમને બતાવું. એ પહેલાં કેમ કે હું જવા જવું પડશે સીવવા મારે, ત્યાં ગયા વગર તો તમને નહીં બતાવી શકું, કેમ કે ત્યાં છે ને એ રીતનો સીવેલું છે એટલે તમને આઈડિયા આવી જાય કે આવું ભરત ન ભરવું જોઈએ. તો ત્યાં જઈ અને તમને બતાવું. અને અહીંયા જો અમારે મેડમ છે, કેમ છે? સારું, મજા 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 જ છે ભાઈ.
સારું હોય મજા તો હોય.
જોવો તો
પાવર કાપ હતો ને તે વેલા નહીં નાખી.
હા, પાવર કાપ હતો એટલે નાઈ નાખ્યા છે વહેલા, એને લુગડા હુકવે છે હવે.
થોડાક તને હું કર્યું દાખલ કર્યા.
હા, દાખલ કર્યા
નહીં નહીં, એ કાકાજી ને કાકાજી એ પીછેના આ નાખી દીધું ના
કેમ? હું ઈ હું
અંગૂઠા નાંગલી પીછેના મામાને ઘરે ગયા.
એમ હા હા
એ કયો હશે કા પાંચ દી રોકાય ને પાંચ દી આવશે.
છે એવું છે એમ ને.
આના છે ને લે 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 લે.
હાલો તો હવે હું જવા દઉં સીવવા અને ત્યાં જઈને તમને બતાવું બધું. આ ગાડી તો ફેલ છે, તમને ખબર જ છે, હમણાં ચાલુ નથી થતી. તો આપણે આ ગાડી એવરેજની હારી, આ તો મોટા ભાઈને રાખવાનું હોય. તો રેડી થઈ ગઈ છે, પોતું પોતું મરાઈ ગયું છે. અને ઘણાને એમ થતું છે કે આજ પાવર કાપ છે તોય કેમ સીવવા જાય, પણ કેમ કે મશીન છે ને વાડી વિસ્તારમાં છે, એટલે વાડી વિસ્તારમાં પાવર કાપ ન હોય. એટલે
ખાસ કરીને જો મિત્રો આવા મશીકા ન ભરવા જોઈએ, જેથી કરીને તમે જોઈ શકો છો આખે આખું ભરચક, આમાં કાંઈ એટલે કાંઈ ડિઝાઇન જ ન પડી કે કોઈ સાંસ જ ન રહે. આ જેટલા પણ ઓશિકા હવે આવે છે ને એ બધા ભરચક છે. જુઓ તમે, આમાં અંદર કોઈ ડિઝાઇન પાડી જ ન શકી, પાડવી હોય તોય ન પડી શકી. એટલે આવા ઓશિકાને બંનેને ત્યાં સુધી ન ભરવા જોઈએ.
તમે જોયું છે ભરત, એટલે હવે તમને આઈડિયા આવી ગયો છે કે કેવું ન ભરવું જોઈએ અને કેવું ભરત ભરવું જોઈએ, જેથી કરીને તમારું કામ છે એ બેસ્ટ બને. અને ખાસ કે આણાનો હવે ઘણા બધાને સવાલ હતા કે હું કઈ રીતે સીવું છું, તો ખાસ કરીને છે ને અમારે તળાજા તાલુકો, મહુવા તાલુકો અને ભાવનગરના એરિયામાં વધારે લાગુ પડે, કેમ કે ઘણા બધા લોકો બહારથી જોવે છે ને એને ખ્યાલ નથી. ઘણાને એમ થાય કે હું પોતે ભરત ભરી બનાવી અને પછી વેચું છું, તો એવી રીતનું નથી. આમાં અમારા એરિયામાં એવું હોય કે લગ્ન હોય ઘરે તો બેનને આણું દેવાનું હોય તો બેને જાતે ભરત ભરેલું હોય બધું, તો એ ભરત સીવવા જવાનું હોય અમારે ઘરે ઘરે, તો એ રીતનું હોય. એટલે ઘણાને એવું થાય કે ભાઈ તમે ખુદ વેચો છો, એવું લાગશે કે ઘણો બધો સારો તમારા બધાના કમેન્ટ બહુ એટલે બહુ આવે છે. હમણાં થોડાક ઓલો થેલાનો વીડિયો તો એમાં પણ Instagram માં અને ફેસબુકમાં ભરપૂર કમેન્ટ આવી કે શું પ્રાઇસ છે, કઈ રીતે મંગાવીએ કે. તો પહેલાં પણ મેં તમને કીધું કે હું વિચારું છું કંઈક ઓનલાઈન સેલિંગ ઓનલાઈન વેચી શકું એ રીતનું, પણ હવે બહુ મને આઈડિયા નથી. તો ખાસ કોઈ ઓનલાઈનનું કરતા હોય, જે એમ કહેવાય કે એમેઝોન, ફ્લિપકાર્ટ વગેરેમાં કોઈ સેલ કરતા હોય તો પ્લીઝ એ જરાક મને કોન્ટેક્ટ કરજો. ઇન્સ્ટાગ્રામની આઈડી ડિસ્ક્રિપ્શનની અંદર જ છે, તો મને કંઈક થોડુંક જાણવા મળે અને હું તમારા માટે આવી બધી વસ્તુ ઓનલાઈન પ્રોડક્ટ લાવી શકું અને મારો બિઝનેસ હાલે અને તમને પણ ઘર બેઠા મળી જાય. કહું કે તમને આણાની પ્રાઇઝ કઈ રીતની હોય. આણાની કામના કોઈ ફિક્સ પ્રાઇઝ હોતી નથી, કેમ કે બધું અલગ અલગ ભરત હોય અને ઘણા બધી જગ્યાએ ઘણી બધી જોડ ઓશિકા હોય, થેલા ઘણા બધા હોય, તો એ પ્રમાણે ભાવ થાય. અને ક્યાંક ઓછું થાય તો એમ કહેવાય ને તો સાડા આઠ નવ હજારથી સ્ટાર્ટઅપ થાય તે પંદર પંદર હજાર આજુબાજુ હોય, ટૂંકમાં વધી વધીને બસ પંદરની રેન્જ જ હોય. તો જે કોઈને કરાવવું હોય તો અમારું ગામ છે વેજોદરી, તાલુકો છે તળાજા, જિલ્લો ભાવનગર. તો વેજોદરી આજુબાજુના જોતા છે અને તો ખ્યાલ જ છે, મને ઓળખતા જ છે. આ તો કદાચ નવા કોઈ હોય એને કામ કરાવવું હોય તો ખાસ ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એમાં સીધો એ જ મેસેજ કરજો કે ભાઈ અમારે આણાનું કામ કરાવવું છે, કઈ શું છે એમ, એટલે ડાયરેક્ટ તમને રિપ્લાય મળી જાય. ઘણા બધા હાય હેલો કરે તો હમણાં થોડો કામમાં હોવ ને એટલે હાય હેલો ન થાય, એટલે ડાયરેક્ટ મેસેજ કરો તો ડાયરેક્ટ કરજો કે અમારે આણું સીવડાવવું છે, અમે આ ગામના છીએ, એટલે સીધો મેસેજ કરજો. હાય હાય નહીં કરતા લગર રિપ્લે, કેમ કે હમણાં થોડો કામમાં છું ને એટલે નથી દેતો રિપ્લે, તો ઓછું ખોલું છે, એટલે આ રીતનો મેસેજ કરશો ને એટલે ડાયરેક્ટ તમને રિપ્લે મળી જશે. તો આવી રીતનો કંઈક હતો આણાનો વીડિયો. હવે તમારા મનમાં લગભગ તો કાંઈ પણ ડાઉટ નહીં હોય આણાને લઈને. તો ખાસ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર કહેજો, અને કંઈ ડાઉટ હોય તો પણ કમેન્ટની અંદર કહેજો, જેથી કરીને હું રિપ્લાય આપીશ. અને ખાસ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. મળશું એક નવા વ્લોગ સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.